ઓલપાડ તાલુકાના કોબા અને પારડી શાળામાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પટેલ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કોબા અને પારડી કોબાના બાળકોને એકસો આઠની સેવાનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. ગુજરાતમાં એકસો આઠ સેવાના અત્યાધુનિક ચોવીસ કલાક કાર્યરત ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની કુલ છત્રીસોથી વધારે દેશ અને વિદેશના નિષ્ણાતો દ્વારા રૂબરૂ મુલાકાત લેવામાં આવી છે. તે તેનું મહત્વ પ્રદર્શિત કરે છે કે દર્દીઓને નવજીવન સફળ. વર્ષ બે હજાર બાવીસના આ બાર મહિના અને ત્રણસો પાંસઠ દિવસમાં રાજ્યના એક લાખ વીસ હજાર સાતસો ત્રેવીસ પીડિત દર્દીઓને આકસ્મિક સેવા પહોંચાડીને એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા ખરા અર્થમાં સંજીવની સાબિત થઈને દર્દીઓને નવજીવન આપવામાં સફળ રહી છે. દિવસ રાત દોડી આઠસો જેટલી એમ્બ્યુલન્સ દિવસ રાત દોડી રહી છે. ગુજરાતના આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલના જણાવ્યા અનુસાર હાલ આઠસો જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ દિવસ રાત રાઉન્ડ the clock જરૂરિયાતમંદ દર્દીઓની સારવારમાં કાર્યરત છે. ગત વર્ષે અટેન્ડ કરેલા કુલ કોલ્સમાં એકસો આઠ તમામ લોકોના રસ્તા પર ચાલતી એમ્બ્યુલન્સનો અવાજ સાંભળવા મળે છે. પરંતુ શું તમે ક્યારેય નોટિસ કર્યું છે કે સગર્ભા અને એમ્બ્યુલન્સને ટ્રેક્ટર દવાખાને પહોંચાડ્યા? એમ્બ્યુલન્સને જવા માટે ઇમરજન્સીની સ્થિતિમાં દર્દીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા એમ્બ્યુલન્સ સર્વિસનો ઉપયોગ કરવામાં આવી શકે છે. આ સ્થિતિમાં સરકારી એમ્બ્યુલન્સ ન હોય તો પ્રાઇવેટ એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવે છે. તમે રસ્તા પર ચાલતી વખતે ધ્યાન આપ્યું હશે કે એમ્બ્યુલન્સની સામે ઊંધા અક્ષરોમાં એમ્બ્યુલન્સ સ્પેલિંગ લખવામાં આવે છે. આજે અમે તમને જણાવીશું કે તેની પાછળનું એક ખાસ કારણ હોય છે.